નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ પર ગુજરાતી મોટિવેશનમાં. અને હું આજે વાત કરવાનો છું એક્સ્ટ્રા અર્નિંગની, જે વધારાની ઇન્કમની, જોબની સાથે સાથે અથવા બિઝનેસની સાથે સાથે. તો ઘણીવાર કેવું થાય કે તમે એક જ ઇન્કમ ઉપર નિર્ભર હોય અને એ ઇન્કમ બંધ થઈ જાય તો ઘરમાં મુસીબત આવી શકે છે, આર્થિક તકલીફ પડી શકે છે. તો હંમેશા એવી કોશિશ કરો કે તમારી જોબની સાથે સાથે તમે વધારાના પૈસા કમાઈ શકો, જે તમારા ખાવા ખર્ચ યા અન્ય ખર્ચ માટે કામમાં આવે. તો એના માટે તમે અત્યારે તો ઘણી બધી એપ્લિકેશનો એવી છે, ઢગલો એવું કામ છે. જો તમે મેગા સિટીમાં રહેતા હો તો તો કોઈ પ્રશ્ન જ નથી. એમાં તમારે ફૂડ ડિલિવરીની ઘણી બધી એપ્લિકેશનો છે, પાર્સલ ડિલિવરીની ઘણી બધી એપ્લિકેશનો છે, પછી જે ઓલા, ઉબેર વગેરે એ ટાઈપની એમાં બી ઘણી બધી એપ્લિકેશનો છે, એના દ્વારા તમે પૈસા કમાઈ શકો. એ સિવાય ફ્લિપકાર્ટ, એમેઝોન, મીશો, મિંત્રા ઘણા બધા છે, એમાં તમે એક્સ્ટ્રા અર્નિંગ કરીને કમાઈ શકો છો. તો મારો જે કહેવાનો મતલબ એટલો જ છે કે તમે ઇન્કમના અલગ અલગ સ્ત્રોત બનાવો. તમે જોબ ઉપર જાઓ તો એના બે કલાક કલાક કામ કરી લો, સાંજે જોબથી છૂટો છો તો કલાક દોઢ કલાક કામ કરી લો, તો ચારસો પાંચસો રૂપિયા તમે આરામથી કમાઈ શકો છો. તો એ તમારા પંદર હજાર રૂપિયામાં નાના મોટા તમારા ખર્ચા ચાલી જાય. અને તમે જો કોઈ જોબ કરતા હોય, તમને કંઈ ખ્યાલ ના હોય તો કઈ રીતે મેનેજમેન્ટ કરવું ટાઈમનું, કઈ એપ્લિકેશનમાં કામ કરવું જેમાં સારા પૈસા મળી શકે, તો મને કમેન્ટ કરજો, હું તમને સજેશન આપીશ અને તમને ટાઈમ પર સ્ટે સેટ કરી આપીશ. તો એ પ્રમાણે કામ કરશો તો ચોક્કસથી તમને લાભ મળશે. અને દરેક એપ્લિકેશનનું કેવું છે કે એનો અલ્ગોરિધમ હોય ને એ ચેન્જ થતો હોય, એમાં ઇન્સેન્ટિવ એ બધું, એટલે તમારે એપ્લિકેશનો ચેક કરતું રહેવાનું, ઇન્સેન્ટિવ જેમાં વધારે હોય એમાં જઈ આવવાનું, એ કામ કરવાનું, જેથી કરીને આપણાને કામનું વળતર તો મળે પણ પ્લસ ઇન્સેન્ટિવ પણ મળે. તો એ રીતે તમે કામ કરી શકો. મારો બિઝનેસ હતો, હજુ હાલ પણ બિઝનેસ જ છે, પણ થોડા ટાઈમ પહેલાં, લગભગ આજથી ચાર પાંચ વર્ષ પહેલાં થોડી તકલીફ પડી હતી, તો એમાં મેં આ રીતે રસ્તો અપનાવ્યો હતો. તો પર ડે I think હું સત્તરસો અઢારસો રૂપિયા એમાં કમાઈ લેતો હતો, પેટ્રોલના કાઢતા. આમ તો બે હજાર રૂપિયા જેવું આવતું, પણ સખત મહેનત કરવી પડે એમ, સવારથી લઈને સાંજ સુધી. મતલબ સવારે પાંચથી એક અને પછી ચારથી આઠ, નવ, દસ, કોઈ નક્કી નહીં, એ રીતે કરતો. તો આપણે એટલું બધું કામ કરવાની જરૂર નહીં. તમે જો જોબ કરતા હોય તો નાનું મોટું કામ કરી, એકાદ બે રાઇડ કરી યા એકાદ બે પાર્સલ ડિલિવરી કરી. ઘણી બધી એપ્લિકેશન એવી છે જે તમે તમારા ટાઈમથી, તમારા ટાઈમના અનુકૂળમાં તમે કામ કરી શકો.
બીજું એ કે તમે માની લો તમારી ઓફિસ અહીંથી દસ કિલોમીટર દૂર છે, તો તમે આ જે રાઈડ છે એમાં તમારું ઓપ્શન સિલેક્ટ કરો ઓફિસ ટાઈમનો, તો એ ઓફિસના આજુબાજુના સ્થળ બાજુનું કોઈ તમને રાઈડ આવશે તો એમાં તમે બેસાડીને લઈ જાઓ તો તમારું પેટ્રોલના પૈસાથી એમાંથી બારોબાર નીકળી જશે. આ સિવાય ઘણા બધા રસ્તાઓ છે, તો તમારે જે પણ રસ્તો જોઈતો હોય અથવા ના ખબર પડતી હોય તો મને મેસેજ કરજો, હું તમને બતાવી દઈશ. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.